શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ રામા રામા તમારે દેવળે ને વળી ભબકે ગુગળ નાય ધૂપ, નર નારી નમણું કરે, એ પીરને નમે મોટા મોટા ભૂપ. એ પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પિતા અજમલ રૂવે છે એના મેલ મારે.
પિતા અજમલ રૂવે છે એના મેલ મારે.
રે જાય છે પગલીનો પાડનાર, જાય છે દૂધડાનો પીનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે પગલીનો પાડનાર, જાય છે દૂધડાનો પીનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. માતા મીનળ દે રૂવે છે એના ઓરડે રે.
માતા મીનળ દેવ રૂવે છે ના ઓરડે
રે. જાય છે ખોળાનો ખૂંદનાર, જાય છે ગાદીનો બેસનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે ખોળાનો ખૂંદનાર, જાય છે ગાદીનો બેસનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. વીરા વીરમ દેવ રૂવે છે રડિયેલ શોક મારે.
વીરા વીરમ દેવ રૂવે છે રળિયલ ચોક મારે.
રે. જાય છે સાથે રે રમનાર, જાય છે ભેગા રે જમનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે સાથે રે રમનાર, જાય છે ભેગા રે જમનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. બેની સગુણા રૂવે છે એના સાસરે રે.
બેની સગુણા રૂવે છે એના સાસરે
રે. જાય છે રાખડી નો બાંધનાર, જાય છે મામેરા પુરનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે રાખડીનો બાંધનાર, જાય છે મામેરા પુરનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. ભાઠી હરજી રૂવે છે એના ઝૂપડે રે.
ભાઠી હરજી રૂવે છે એના ઝૂપડે
રે. જાય છે ભક્તિ ના દેનાર, જાય છે મારા રે ભગવાન, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે ભક્તિ ના દેનાર, જાય છે મામે ભગવાન, રોકી
જાય છે ભક્તિ ના દેનાર, જાય છે મારા રે ભગવાન, કોઈ રોકી
લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. બેની ડાલી બાયરુ વેસે શેરીએ રે.
બેની ડાલી બાઈ રૂવે છે શેરીએ
રે. જાય છે ધર્મનો માનેલ, જાય છે સમાધિ લેનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે ધર્મનો માનેલ, જાય છે સમાધિ લેનાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. રાણી ને તલ દે રૂવે છે એના ઢોલીએ રે.
રાણી ને તલ દે રૂવે છે એના ઢોલીએ
રે. જાય છે શેથી નો પુરનાર, જાય છે ગર્ભ નો ભરથાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
જાય છે શેથી નો પુરનાર, જાય છે ભવ ભવ નો ભરથાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને
રે. તારા ભક્તો રૂવે છે તારા રણુજા મારે.
તારા ભક્તો રૂવે તારા રણુજા મારે.
દેજો દર્શન એને આજ, દેજો દર્શન એને આજ, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
દેજો દર્શન એને આજ, દેજો દર્શન એને આજ, કોઈ રોકી લો રોકી લ્યો રામા પીરને
રે. પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
પીરની સમાધિ ગળાય, ધરતી કરે રે પોકાર, કોઈ રોકી લ્યો રોકી લ્યો રામા પીરને રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અલખ ધણીની જય.